પ્રશ્ન 1 સાથે શરૂઆત કરીએ સંસ્કૃત પાઠ 2ની. સંસ્કૃત ખંડ દરેક શાળામાં હોવો જોઈએ, કારણ કે સંસ્કૃત ખંડથી સંસ્કૃતમાં વાતાવરણ ઉત્પન્ન થાય છે. બીજા વિષય કરતાં સંસ્કૃતનું સાંસ્કૃતિક મૂલ્ય વધુ છે. સંસ્કૃત ધનમાં વિવિધ સંશોધન, ભાષાના સર્જકોના ચિત્રો, પુસ્તકો, શબ્દકોશ હોય છે. તેનાથી વિદ્યાર્થી સહેલાઈથી ઉપયોગ કરી શકે છે. ઉપરોક્ત તમામ વિગતો સાચી છે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો જોઈએ આપણે, તો અહીં ત્રણે ત્રણ વિધાનો સાચા છે. સંસ્કૃત સજાવટમાં નીચેની બાબતોમાં કઈ બાબતો હોતી નથી? રામાયણ, મહાભારત, ગીતા જેવા ગ્રંથો, સંસ્કૃત સામયિક, દિવાલ પર સંસ્કૃતમાં લખાયેલી કૃતિઓ, શેક્સપિયરના નાટકો. તો અહીંયા તમારો જવાબ આવશે શેક્સપિયરના નાટકો. કથન કૌશલ્યના ઘટકો કયા છે? વક્તા, શ્રોતા, સહચાર્યા, ઉચ્ચારણ ક્ષમતા, વ્યાકરણ શુદ્ધિ, અ અને બ. તો અહીં તમારો જવાબ આવશે કથન કૌશલ્યના ઘટકો છે એ મિત્રો અ અને બે, એટલે વક્તા, શ્રોતા, સહચાર્ય અને ઉચ્ચારણ ક્ષમતા છે. ત્યાર પછીનો મિત્રો સેકન્ડ પ્રશ્નની વાત કરીએ આપણે, તો સંસ્કૃત ભાષામાં શિક્ષણ કાર્ય કરાવતી વખતે શિક્ષક વિદ્યાર્થીઓમાં અગાઉ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશે અથવા તો કઈ રીતે કરશે? તો જ્ઞાત તરફથી અજ્ઞાત તરફ જશે, વિશેષથી સામાન્ય તરફ જશે મિત્રો, અથવા તો સ્થૂળથી સૂક્ષ્મ તરફ જશે કે અનુભવથી તર્ક તરફ જશે? તો તમારો અહીંયા જવાબ આવશે સ્થૂળથી સૂક્ષ્મ તરફ જશે. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે, સંસ્કૃત ભાષાના શિક્ષણમાં ખાલી જગ્યા સિદ્ધાંતનો ઉપયોગ કરીને શ્લોક, સમજૂતી, વાર્તા ઉપયોગમાં લેવાય છે. જ્ઞાતથી અજ્ઞાત, વિશેષથી સામાન્ય, સ્થૂળથી સૂક્ષ્મ કે અનુભવથી તર્ક? તો અહીં તમારો જવાબ આવશે સૂક્ષ્મ, સ્થૂળથી સૂક્ષ્મ તરફ જવું. શિક્ષક સંસ્કૃત વાર્તાનું પઠન કરીને તેના શબ્દાર્થ, સંધિ અને વિવિધ ઘટનાઓને છૂટા પાડીને ચર્ચા કરે છે. આમાં ભાષા શિક્ષણનો કયો સિદ્ધાંત કાર્ય કરે છે? પૂર્ણથી અંશ તરફ, જ્ઞાતથી અજ્ઞાત તરફ, સ્થૂળથી સૂક્ષ્મ તરફ કે વિશેષથી સામાન્ય તરફ? તો અહીંયા યાદ રાખજો, સ્થૂળથી સૂક્ષ્મ તરફ તમારો યોગ્ય પ્રત્યુત્તર આવશે. ભાષા શિક્ષણનો કયો સિદ્ધાંત પૂર્ણથી અંત તરફના સિદ્ધાંતની પૂર્તિ કરે છે? વિશેષણથી સંશ્લેષણ તરફ, પૂર્ણથી અંશ તરફ, સ્થૂળથી સૂક્ષ્મ તરફ કે પછી આવશે સરળથી કઠિન તરફ? તો અહીં આપનો યોગ્ય પ્રત્યુત્તર આવશે વિશેષણથી સંશ્લેષણ તરફ. સંસ્કૃત ભાષાના શિક્ષણમાં કયા સિદ્ધાંત પ્રમાણે શિક્ષક બૃહદ વિષય વસ્તુઓની ઓનો અનુભવથી તર્ક ઓનો ઉપયોગ કરશે? તો કે અનુભવથી તર્ક તરફ જવું, વિશેષથી સામાન્ય તરફ જવું, જ્ઞાતથી અજ્ઞાત કે પૂર્ણથી અંશ? તો અહીં આપનો યોગ્ય પ્રત્યુત્તર આવશે પૂર્ણથી અંશ તરફ જવું.
ભાષા શિક્ષણના કયા સિદ્ધાંત અંતર્ગત પ્રારંભમાં વિદ્યાર્થીઓને વિવિધ ઉદાહરણો આપીને તેને આધારે સામાન્ય નિયમ કે સિદ્ધાંત છે એને તારવીને વિદ્યાર્થીઓની તર્ક શક્તિને ખોલવામાં આવે છે? વિશેષથી સામાન્ય તરફ જવું, સરળથી કઠિન તરફ જવું, સ્થૂળથી સૂક્ષ્મ તરફ અને વિશ્લેષણથી સંશ્લેષણ તરફ જવું. તો અહીં આપનો યોગ્ય પ્રતિઉત્તર આવશે વિશેષથી સામાન્ય તરફ જવું. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, સંસ્કૃત વ્યાકરણના અધ્યાપન દરમિયાન મહત્તમ કયા સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે? અનુભવથી તર્ક તરફ જવાનો, સામાન્યથી વિશેષ તરફ જવાનો, પૂર્ણથી અંશ તરફ, સ્થૂળથી સૂક્ષ્મ તરફ. તો અહીં આપનો યોગ્ય પ્રતિઉત્તર આવશે વિશેષથી સામાન્ય તરફ જવાનો. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન જોઈએ તો સંસ્કૃત ભાષામાં શિક્ષક વિદ્યાર્થીઓને સ્વર સંધિ શીખવવા માટે શરૂઆતમાં બે જ શબ્દ ઉપર કાર્ય કરે છે. તો સર આ જે કાર્ય છે એ સરળથી કઠિન તરફ છે, પૂર્ણથી અંશ તરફ જવાનો સિદ્ધાંત છે, અનુભવથી તર્ક તરફ કે ચોક્કસ થી અચોક્કસ તરફ જવાનું છે? તો અહીં તમારો જવાબ આવશે સરળથી કઠિન તરફ. બરોબર, યાદ રાખજો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉપચારાત્મક કાર્યમાં વિદ્યાર્થીઓની ભૂલોનો ઉચ્ચાર કરવામાં આવે છે. આ વિધાન સાચું છે, ખોટું છે, અંશતઃ સાચું છે, અંશતઃ ખોટું છે? તો તમારું આ વિધાન એકદમ સાચું છે. શિક્ષક સ્વર સંધિનો એક નિયમ સમજાવે છે અને વિદ્યાર્થીઓને ઉદાહરણ આપવાનું જણાવે છે. ભાષા શિક્ષણનો કયો સિદ્ધાંત આમાં સમાવિષ્ટ થાય છે? પૂર્ણથી અંશ તરફનો, જ્ઞાતથી અજ્ઞાત તરફનો, વિશેષથી સામાન્ય તરફનો, સ્થૂળથી સૂક્ષ્મ તરફનો. અહીં આપનો જવાબ આવશે વિશેષથી સામાન્ય તરફનો. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે, નિદાનાત્મક કસોટીમાં નિદાન કરવામાં આવે છે વિદ્યાર્થીઓએ આપેલા ખોટા ઉત્તરોનું, વિદ્યાર્થીઓ દ્વારા કરેલી ભૂલોનું, વિદ્યાર્થીઓએ આપેલા ખરા ઉત્તરોનું કે વિદ્યાર્થીની સિદ્ધિઓનું? તો અહીં આપનો યોગ્ય પ્રતિઉત્તર આવશે વિદ્યાર્થીઓએ કરેલી ભૂલનું. મૂલ્યાંકન ત્રિકોણના પ્રણેતા કોણ છે? ખાસ યાદ રાખજો, આ મૂલ્યાંકનનો પ્રશ્નો છે વારંવાર પરીક્ષાની અંદર છે પૂછાતો આવ્યો છે. Benjamin Bloom, John Dewey, Charles Peirce, Kilpatrick. તમારો અહીંયા જવાબ આવશે બેન્જામિન બ્લૂમ. અનાત્મલક્ષી અથવા વસ્તુલક્ષી પ્રશ્નો કોને કહેવામાં આવે છે? શિક્ષકો કે શીખનાર સિવાય કોઈ વ્યક્તિ પ્રશ્નોની રચના કરે છે તેવા પ્રશ્નો, જેમાં કોઈ વસ્તુને લગતા પ્રશ્નો હોય, જે પ્રશ્નોનો નિશ્ચિત ઉત્તર હોય અને ગમે તે પરીક્ષકોનું ગુણાંકન કરે તો પણ તેનો ગુણાંકનમાં ફેર પડતો નથી, ત્રણેયમાંથી એક પણ નહીં. તો અહીં આપનો યોગ્ય પ્રતિઉત્તર રહેશે જે પ્રશ્નોના નિશ્ચિત ઉત્તરો હોય છે અને ગમે તે પરીક્ષકોનું ગુણાંકન કરે તો તેનો ફેર પડતો નથી, તેને આપણે કહીએ છીએ અનાત્મલક્ષી અથવા વસ્તુલક્ષી પ્રશ્ન.
તો મિત્રો, આ તો આપણો આજનું સેશન, આ પાર્ટ 2 છે. પાર્ટ 1 જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી રહેશે. આ સિવાય મિત્રો, ભાષાના ગુજરાતીના પ્રશ્નો જોઈ લેવા, જે તમને ખૂબ મહત્ત્વપૂર્ણ અને ઉપયોગી બની રહેશે. તો જોડાયેલા ચોક્કસથી રહેજો અમારી સાથે અને કોઈ આપના પ્રશ્નો હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. Thank you so much, bye, see you, take care.